કોઈપણ શુભ પ્રસંગો કે તહેવારોમાં બનતી મોતીના દાણા જેવી અને લચકેદાર ગોળવાળી ફાડા લાપસી આજે આપણે કુકરમાં બનાવીશું, જે એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો ગોળવાળી ફાડા લાપસી બનાવવા માટે અહીંયા મેં પોણો કપ જેટલું ઘી કુકરની અંદર એડ કર્યું છે અને એની અંદર અડધો કપ જેટલા ઘઉંના ફાડા લઈ લઈશું. બંનેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે ને લો ગેસની ફ્લેમ પર ફાડાને એકદમ લાલ અને બ્રાઉન કલર થાય ને ત્યાં સુધી શેકાવા દેવાના છે. લગભગ લો ગેસની ફ્લેમ પર 8થી 10 મિનિટ સુધી શેકાવા દીધા છે. કલર ચેન્જ થઈ જાય ને એટલે 2 મોટી ચમચી જેટલી કિસમિસ એડ કરીશું. કિસમિસ ફૂલવા લાગે ને એટલે 2 કપ જેટલું ગરમ પાણી એડ કરવાનું છે. તમે ફાડા લાપસી દૂધમાં પણ બનાવી શકો, પણ આ રીતે હું ટ્રેડિશનલ રીતે બનાવું છું એટલે મેં પાણી એડ કર્યું છે. કુકરનું ઢાંકણ બંધ કરીને 4 વિસલ કરી લઈશું. તો 4 વિસલમાં એકદમ સરસ રીતે ફાડા કૂક થઈ ગયા છે. હું ખાંડ વગર બનાવું છું એટલે અહીંયા મેં ગોળ એડ કર્યો છે. તો પોણો કપ ગોળ એડ કરીને મિક્સ કરી લેવાનું. તમે 1 કપ ગોળ પણ એડ કરી શકો છો. તો એકદમ સરસ રીતે મિક્સ કરીશું એટલે ઘી ઉપર આવી જશે. અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું અને 1 મોટી ચમચી ઘીની અંદર કાજુ અને બદામના ટુકડા એડ કરીને સરસ રીતે શેકી લઈશું. ઘીની અંદર ડ્રાયફ્રૂટ શેકીને એડ કરવાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. તો ફાડા લાપસી આપણી તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો. Thank you for watching.